હા, સ્વાગત છે નવા વ્લોગમાં. તો છે ને આપણે વાહિંદા કરી લીધા ને હા હાલત ખરાબ થઈ ગઈ. એ ટાઈપનો બફારો છે ને, જરાય ક્યાંય પવન જ નથી. અને જો જે આની હવારના પોરમાં કંઈ ના જડ્યું નથી, જાંબુડા ચાલુ કર્યા ખાવા, રાવણા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધેને. હાલો જાંબુડા રાવણા ખાવા.
જાંબુડા ને રાવણા ભૂલાઈ જાય, બે હેરખા હોય ને એટલે આ થોડાક રાવણા વડા હોય ને ઓલા જીનકા. અને જો મારી મમ્મી અહીંયા ઓલા પાડાને બાંધી દીધો ને તે ઓલી ઉપડી, એને એમ કે ક્યાંક લઈ ગયા. એ ગોગારી અહીંયા જ છે, અંધરી ઉમણું જોઈને રાયડું દે. એને એમ કે છે ને પાડેડાને ક્યાંક લઈ ગયા. અમારા તબેલેથી એક જીનકો ફોદ હોય બાયણે ના નીકળવો જોઈએ એટલે બધા ઉપડે. આ ઓલી જો બધાને ભૂરાયા કરે છે પનુડી. તો ધીરે ધીરે અને શેરું એમ થાય કે મારી મમ્મી શું ખાઈ હતી જોતા એ કેવી કેવી રીતનો જોવે. શેરું કંઈ નથી, જ્યાં ઓલા શું કાંઈ જાંબુડા જાવડી જાય, રાવણા હે. અને જસ્મીન ને જયદીપ બે ગયા છે ગામમાંથી, મારા પપ્પા ગયા જસ્મીનને તેડવા. હવે એ આવે ને તે પછી માલ બંધાય. શાંતિ રાખ, ક્યાંય નથી હોય ગયું કોઈ. અને જો બધા ખાય છે. આને ક્યાં ઓહાણે કઈ આ ઘેટા જેવાનું ઓહાણે નથી, ઓલીને જ ક્યાંય હક નથી થતો.
એ આયા છે ભૂતડી, આયા આર્યો નથી આ તારો પાડો હાલી નથી.
જોતા એની ઉપાડી અટાણમાં બસ બધા ઉપડે કા.
હવે બંધ થાને હવે સીબલી.
મારી મમ્મી કહી જાય કે બંધ થાને સિબલી. સિબલો પાછો શેર હુઈ ગયો છે. બસ આ અહીંયા જ છે. આને ના લીધો હતો ને સાયો હતો એને ઝાડવાનો.
મને શું ખબર કે આ ભાંભરડા છે.
હવે પાછો બાંધી આવો જાઓ.
આહા, એવું કથા મજૂરી માર નથી કરવી.
ના ના, પાછો બાંધી આવો, ન કઈ હક નહીં લે. હમણાં આના દાંત થઈ જાય બીલું કલરના. જો
એ કાભા બાંધી નાલી નીકળી કે કામ.
પાછો અવાજ તો જોયો ને ત્રીજે પાડે સંભળાય. ચૂપ, અવાજ નહીં, ગોકેરું ના. અને આપણે જો વાહિંદા બધા કરી નાખ્યા છે કમ્પ્લીટ. શું છે ગોગારી ક્યાંય નથી લઈ ગયા એને, મેં મેં કરતી. આ તો ઓલી મીંદડી નાખી. હા ઇનવારી આ એવી છે, ઓલી કારી મીંદડી નથી આવતી હમણાં ઇન્સ્ટાગ્રામમાં બહુ જ નહીં. આ એવી છે હાવ. કા પનુડી, એ પનુડી. બંસીન પાડો હે તો બંસી બોલતી નથી. અને આ દોઢ વેસમાં રોગે રોગી. બસ હો, હવે માથા સડાવતી નહીં કોકના. છીબલી. ચાલો તો હે ને જરીક વાર હે ને પંખે બેસી જાય ને કે મરી જાય એવી ગરમી થાય છે હાવ. આકર વાકર થઈ જાય. વાહિંદા કરી લીધા ને તો બસ વયસમાં પોરો ના ખાઈ. જ્યાં સુધી મારી મમ્મી ભૈરા રાખે ને હું વાહિંદા બધા નાખી દઉં ત્યાં સુધી પોરો ના ખાઈ, નકર થાકી જાય વધારે. કા
બ્રેક થોડી મારવાનો હોય કામ.
મેડમ જો ક્યાં ખુરશી પર બેઠા બેઠા સંપલ પહેરીને.
સાવણ
સાણાવાળા ભર્યા હોય પણ સંપલ તો પહેરે ને અમે ઉઘાડા પૈકી જોઈ એમને રખડી.
ખાવા ભેગા કાંકરા ખવાતા જાય છે, કારણ કે ઝાડવામાંથી હેઠા ટપ ટપ પડ્યા હોય એ આપણે હાકુ
કાકરા ના ખવાય ને, હરખા વીણી વીણી લેવાય હારા હારા. હાલો તો જો આપણે કાયમની જેમ છે ને સીવવાનું હાલે અને વાગી ગયા હવા બાર, તો આપણે બપોરા કરવા બોલાવે છે મારી મમ્મી. આજ જો સવારે આપણે વ્લોગ બંધ કર્યો ને તો એ રાવણા જ હતા ને અટાણે રૂંઢે પાછા વ્લોગ ચાલુ કર્યો ને તો રાવણા જ છે ને જતા આમાં પાણી ઉડે હવે અહીંયા. અને મમ્મી કપડાં હુંકવા ને જો ચંપલ ને બધું ભીંજાઈ ગયું.
આમ કરવા ગઈ ને તે હવે એમ બુડી ગયા થઈ ગયું માન ગોઈતું
ઓહો હો, સાની રકાબી કીની ભરી તો એ પીવાનો છે કે પીતા પીતા રાવણા ખાવાના?
મારી છે.
લાવો થોડાક અમે ખાવા લાગી. અને મમ્મી ગઈ હતી કપડાં ધોવાતી, જો રાવણા લઈ આવી. અને આપણે હવે છે ને ચણા વઘારવા, ચણાની ઘૂઘરી બનાવી. જયદીપ લાવતા થોડાક, જયદીપ ક્યાં હારા હારા ખાઈ જાય ને.
થોડું વેરી વઘારે કે વેરું ટાણે દહીં ઘૂઘરી
ના આગણી વઘાર નાખું જો.
બફાઈ ગયા તું તાર કર્યું તો
ના ના મને એ ખબર નથી તું બાફવા નાખીને ગઈ એ.
એ તો જરાક જોજે.
એવું છે અમારે જયદીપભાઈ જો રાવણા ખાય છે અને જસ્મીનભાઈ માલ બાંધે, એવું કંઈક કામકાજ હાલે ને. હાલો હવે આપણે મરચાં અને બધી કુટેડી નાખી, ઘૂઘરી વઘારવીને એટલે લસણ ફોલી લઈ. ચાલો તો જો અત્યારે વાગ્યા છે છ અને આમ હે ને બહુ જ અંધારું ઉપડ્યો. હજી તો આ તબેલોની આડું આવી જાય ને એટલે દેખાતું નથી. એમણે બહુ જ આદર થયો છે એટલે હવે અને આજ એટલો બધો પવન નથી, કાયમ હોય ને એટલો છે પણ ઓછો છે. આજ વાતાવરણ થોડુંક બદલું છે. જો બહાર જઈને દેખાડું ને બહુ જ આદર છે. જો જો આમ હે ને ફૂલ આદર થયો. આમ હે ક્યાંક વરસાદ, આપણે તો હજી કંઈ હે નહીં એટલે તડકો હે. છોકરા રાયડું નાખે છોકરા. હમ હાલો તો જે આપણે ચણા વઘારી નાખ્યા છે મસાલેદાર તીખા તીખા. અને આમાં હે ને ઉપરથી કાચી ડુંગળી નાખ્યું ઝીણી ઝીણી મોરીને અને લીંબુ નાખ્યું અને પછી ખાવું. પણ હજી વાર છે, જરીક ઠરવા દઈને તો તમારા પપ્પાએ લાલપુર બાજુ ગયા છે તો આવી જાય પછી બધા ભેગા ખાઈ લઈ. તો હાલો આપણે તો બીજું થોડુંક કામ કાઢ નાખી. જો આ સાઈડ એટલો આદર નથી, આ સાઈડ જો આવ્યું. ઓહો ફૂલ આદર થયો. જો વરસાદ આવી જાય તો તરત કપા ઉગી જાય એમ હે. જો એવો વરસાદ આવવાનો હે, આવીએ ને તો તોડી નાખે એવો. હાવ જો વીજળી બીજળી થાય ને તો વહેમું છે, એટલે ભેહું દવાઈ છે, ભેહું મંડી દવા કહે કા ફટાફટ. બે દવાઈ ગઈ અને હજી બીજી બધી બાકી છે. જતા અંદર થયું. અત્યારે આઠ વાગવા આવ્યા અને હવે બસ એક છેલ્લી ભેં દવાની બાકી છે. સાંજના આઠ વાગવા આવ્યા, પણ જો અંજવારું કેવું છે, આજ લાંબો દિવસ છે, બધું આમાં આવે છે. ફોનમાં મેં જોયું હતું અને મારા પપ્પાએ કહે છે ચૌદ કલાકનો દિવસ છે. તો જે એ ફોન જોઈ છે મારી મમ્મીની, થોડુંક નહીં એવું અંજવારું અંધારું થયું હોય ને એવું લાગે, અને ગુલાબી ગુલાબી લાગતું હે આજ, કારણ કે એવું હે કંઈક ગુલાબી ગુલાબી આકાશ થઈ જવાનું હે, પણ આકાશમાં ના દેખાય, જે આ સાઈડ દેખાય, બ્લર થઈ જાય છે વિડીયો. જો હવે ચોખ્ખું દેખાય, નકર વિડીયો હે ને બ્લર થઈ ગયો. તો એવું કામકાજ હાલે છે. આપણે રોટલા બનાવવાના છે ને અહીંયા વિડીયા જોવે છે અને રાવણાય ખાય છે. ઠહ જ થઈ જાય ને, એક ધારા જરાક શ્વાસ લેવાય પછી ખવાય. પવન બહુ આવતો છે, પવન છે એવો કા મજા આવે ને.
અને કુદરતની ઘરની હવાને પંખા ના
ફોન જોવો ને હું જોઈએ કે વિડીયો બંધ કરે ને તો ચાલુ કરતો,
ભગવાનની મહેરબાની કહેવાય કે
પણ હું વાપરવા લાગે હોટસ્પોટ કરીએ ને મોડો ચાલુ. અને જયદીપભાઈ જ્યાં ભેહું પાય છે, ખાણ ખાય ને એટલે પાણી પાવું પડે. અને જસ્મીનને જો છેલ્લી ભેં દવા છે, મારે રોટલા બનાવવા છે. તુફલા નાખ્યું છે, ચમકે કેવી. ભૂત ભૂત આવ્યું, ભૂત, એ ભૂત આવ્યું ભૂત. લાઇટમાં બહુ ચમકે આખું માલની, એમાં એકલા હોય ને જોઈ જાય તો બી જાય, મારે જ્યાં તે બીતા હોય ભૂતથી બહુ. તૈયારી હાલે છે, પોદરા છેટા કરીને દૂધ ભરી આવે. જ્યાં ડોલ ને એ મૂકીને અને પાટલો ને વાં વયો ગયો જસ્મી. ભેંસ જેમાં પગ નાખીએ ને તો બધું ડોલ ને બોલ ને બધું ઉડાડીને નાખી દે. હાલો રોટલા ઘડી નાખી ફટાફટ. એ લાઇટમાં વિડીયો ઉતારીને તો ચોખ્ખો આવે. તો બધા બેઠા છે એવી રીતના, અટાણે વાડીએ રહેતા હોય ને અટાણે નવરા થયા હોય એટલે એને હવાના મજાના બેઠા હોય. મારા મમ્મીની ભાગની ભેહું દોવાઈ ગઈ ને ત્રણ, તે બેઠી છે ને જા ભાઈ છે ને એનું કામ કરે છે. તગારા લઈ લઈ મૂકવા જાય ભેહું ખાણ ના.
અને પછી હે ને મારી મમ્મી મોડેકથી ભરી દે હે. આ ભીં ભીંજાઈ ગયા હોય ને, ભીંજાઈ ગયા હોય ને પણ મતલબ કે પાણી પાઈ હોય ને એટલે ભીના હોય એટલે કોરા થાય ને ફૂકાઈ પછી ભરે. તો જ્યાં થપ્પો માંડો લાગવા. અને ખાણ ગમે એટલું લે પણ પૂરું ના થાય, હામટી ભેહું હોય ને એટલે. જો હમણાં થપ્પો અહીં સુધી હતો, એક આખી થપ્પી ખાલી થઈ ગઈ. હવે એટલું કર્યું. એક એટલી થપ્પી હોય ને ત્યાં આપણે એમ થાય કે હવે લઈ લઈ પાછું. એકાદી ભીં હોય ને તો પૂરું થાય ને પૂરું ના થાય. ને મકાઈ ભેડાને આપણે ખાસ સ્ટોક કરીને રાખી દીધો હોય. માથે આવે ચોમાસું એટલે સ્ટોક ત્યાં જોઈ બધી વસ્તુનો ખાવા પીવાના આપણે જોઈ ભેહું નહીં જોઈને. તો જો હજી છ, હા છ બાચકી આખી પડી ને એક અડધી. અને તગારા તો અમારા ઘેરે છે ને ઠેક ઠેકાણે જોવા જડે. જ્યાં અહીંયા એટલા પડ્યા, એટલા અહીંયા પડ્યા, અને હજી આમ જો એક વાં પડ્યું, હજી ભૂકાન ઢગલા આગળ બે ત્રણ પડ્યા હે. ઢગલા આગળ તો નહીં, મતલબ કે હવે વાં ભારીઓ આગળ પડ્યા હોય, પણ એવી રીતનું હાલતું હોય. અને જો અમારી મીની છે ને જાય છે. મીનુ અટાણ કંઈક નિરાશ થાય, આખો દી તડકો. હમણાં તો રહ્યા હે ને નથી બહુ તડકો પડતો, વાદળ વાદળછાયું વાતાવરણ હોય ને એટલે વાંધો ના આવે. તો હાલો હવે આપણે રોટલા કરી નાખી, હોટસ્પોટ કરીને ગીત સાંભળતા સાંભળતા.